અમદાવાદની સૌથી મોટી ઘટના સામે આવી છે, જેમાં અમદાવાદમાં air India plane crash થઈ ચૂક્યું છે, જેમાં અમદાવાદમાં બસો ને બેતાલીસ પેસેન્જર સાથેનું એર ઇન્ડિયા પ્લેન હાલમાં જ ક્રેશ થયું છે. અમદાવાદના મેઘાણી નગરના આઈજીપી કમ્પાઉન્ડમાં એકસો ને એકતાલીસ Air India Boeing plane crash થયું છે. આ પ્લેન એક પોઈન્ટ આડત્રીસ વાગે ટેક ઓફ થયું હતું અને એક પોઈન્ટ ચાલીસ વાગે ક્રેશ થઈને આ પ્લેન બિલ્ડિંગમાં અથડાયું હતું. આ પ્લેનમાં બસો જેટલા પેસેન્જર અને કાર્ગો પણ હતા એ રીતની હાલમાં પ્રાથમિક માહિતી અમને મળી રહી છે, જેમાં ફાયર અને પોલીસને મેસેજ મળ્યો છે, જેને પગલે તેઓ ઘટના સ્થળે તાત્કાલિક ધોરણે રવાના થઈ ચૂક્યા છે. આ દુર્ઘટનાને પગલે તમામ રસ્તાઓ પણ બંધ કરી દેવામાં આવ્યા છે. હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં અમદાવાદના મેઘાણી નગરમાં બસો ને બેતાલીસ પેસેન્જરો સાથેનું એર ઇન્ડિયા plane crash થઈ ચૂક્યું છે. સોના મોતની સંભાવના પણ હાલમાં વ્યક્ત કરવામાં આવી છે. વિજય રૂપાણી પ્લેનમાં હોવાની આશંકા. હાલમાં સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે આ પ્લેનમાં વિજય રૂપાણી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. માત્ર ટેક ઓફની બે જ મિનિટમાં આ plane crash થઈ ચૂક્યું છે. મેઘાણીનગર આઈજીપી ગ્રાઉન્ડની આ ઘટના સામે આવી છે અને સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે વિજય રૂપાણી આ એર ઇન્ડિયા પ્લેનમાં હોઈ શકે છે તેવી સંભાવનાઓ હાલમાં વ્યક્ત કરવામાં આવી છે. તમને સતત અપડેટ્સ અમે આપતા રહીશું, ખાસ અમારી સાથે જોડાયેલા રહેજો. જીયામાં સીએમ સુરતથી અમદાવાદ આવવા પણ રવાના થઈ ચૂક્યા છે. તાત્કાલિક ધોરણે તેઓ સુરતથી અમદાવાદ પરત ફરી રહ્યા છે. ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે. વિજય રૂપાણી આ પ્લેનમાં હોવાની શંકા વ્યક્ત કરવામાં આવી છે, જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે.